વિદ્યાર્થી મિત્રો તેમજ વાલીગણ, આપ સૌનું હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં ગુજરાત રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ જૂનાગઢ, નવસારી, આણંદ, સરદાર કૃષિનગરમાં ચાલતા ધોરણ-12 વિજ્ઞાન પ્રવાહ પછીના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. હવે આપણે બધા જાણીએ છીએ એમ કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. આજે કૃષિની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ જ વધી રહ્યો છે. દિવસે ને દિવસે વિજ્ઞાન અને ટેકનોલોજીનો જે શોધ થતી જાય એમ ખેતીવાડીમાં પણ ઘણી બધી ટૂંકમાં પ્રગતિ થાય છે અને ઇનોવેશન એમાં પણ જોવા મળે છે. તો કૃષિનો અભ્યાસ એ નવી દિશા આપનાર છે અને નવી રોજગારી ઊભો કરનાર છે. આજે 140 કરોડની આપણા જે દેશની વસ્તી છે એ દિવસે દિવસે વસ્તી વધે છે, પરંતુ જમીન છે એ દિવસે દિવસે ફળદ્રુપતા ગુમાવતી જાય, ઘટતી જાય છે. આવા કારણોસર ખાદ્યાન્ન છે એ ઉત્પાદન વધારવું, પર એકર પર યુનિટ ઉત્પાદન વધારવું એ આજની ખૂબ માંગ છે. વિદેશની અંદર પણ કૃષિ છે એ કૃષિનો ફાળો છે એ ખૂબ અગત્યનો હોય છે. આપણા જીડીપીની અંદર પણ કૃષિનો ફાળો ખૂબ જ અગત્યનો છે. તો આ સૌથી વધારે રોજગારી આપવામાં પણ કૃષિ છે એ આપણા દેશની અંદર મહત્ત્વનો ફાળો આપી રહ્યું છે. તો આવા સંજોગોની અંદર કૃષિના કક્ષાના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો છે એ પણ ભવિષ્યની અંદર રોજગારી માટેની ઉત્તમ તકો પૂરી પાડે તેમ છે. તો ચાલો આપણે જાણીએ કે કૃષિ ક્ષેત્રે સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો ક્યાં ક્યાં ચાલે છે. તો સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોની વાત કરીએ તો બીએસસી ઓનર્સ એગ્રીકલ્ચર 8 સેમેસ્ટર અને 4 વર્ષ, એટલે કે 8 સેમેસ્ટર અથવા તો 4 વર્ષનો એ કોર્સ છે. બીએસસી ઓનર્સ હોર્ટિકલ્ચર 8 સેમેસ્ટર 4 વર્ષ, બીએસસી ઓનર્સ ફોરેસ્ટ્રી 8 સેમેસ્ટર 4 વર્ષ, B.TECH. BIOTECHNOLOGY 8 semester 4 વર્ષ, BSc honours fisheries 8 semester 4 વર્ષ અને Bachelor of Veterinary Science and Animal Husbandry આ કોર્સ છે એ પણ 5.5 વર્ષનો કોર્સ છે. તો આ જે છે એ આટલા જ અભ્યાસક્રમો છે એ પીસીબી એટલે કે બાયોલોજી જે વિદ્યાર્થીઓ રાખેલું છે ધોરણ-12 સાયન્સની અંદર અને બી ગ્રુપ છે અથવા તો એબી ગ્રુપ છે, એ આ બી ગ્રુપ અને એબી ગ્રુપના વિદ્યાર્થીઓ છે એ આટલા અભ્યાસક્રમોની અંદર ટૂંકમાં જઈ શકે છે. તો આ વાત થઈ છે ક્યાં ક્યાં અભ્યાસક્રમો ચાલે છે. હવે ગુજરાત રાજ્યની અંદર 4 યુનિવર્સિટી આવેલી છે. આણંદ Agriculture University, Junagadh Agriculture University, Navsari Agriculture University અને સરદારકૃષિનગર DANTIVADA એગ્રીકલ્ચર યુનિવર્સિટી. આ 4 યુનિવર્સિટી છે અને એની અલગ અલગ ટોટલ 12 જેટલી કોલેજો આવેલી છે. હવે આ 12 જેટલી કોલેજોની અંદર બીએસસી એગ્રીકલ્ચરનો કોર્સ થાય છે, જે 4 વર્ષ અથવા તો 8 સેમેસ્ટરનો હોય છે. તો આમાં પણ આપણે વિદ્યાર્થી મિત્રો અભ્યાસની અંદર જઈ શકીએ છીએ અને ઉજ્જવળ કારકિર્દી બનાવી શકીએ છીએ. હવે BSc fisheries એ કોલેજો છે એ નવસારી અને વેરાવળની અંદર છે અને કામધેનુ યુનિવર્સિટીની સંલગ્ન છે. જ્યારે Bachelor of Veterinary Science and Animal Husbandry એ પણ કામધેનુ યુનિવર્સિટી સંચાલિત છે. તો એની અંદર આ ચાલુ વર્ષથી Bachelor of Veterinary Science and Animal હસબન્ડરીના કોર્સની અંદર નીટ છે એ ચાલુ વર્ષથી ફરજિયાત થઈ ગઈ છે. તો હવેથી નીટ જે વિદ્યાર્થીઓએ પાસ કરી હોય એ નીટના મેરિટને આધારે ટૂંકમાં એડમિશન મળવાપાત્ર છે. હવે લાયકાતની વાત કરીએ તો પ્રવેશ માટે બી ગ્રુપ અથવા તો એબી ગ્રુપની જે આ અભ્યાસક્રમની અંદર જો એડમિશન તમારે લેવું હોય તો પ્રવેશ માટે પ્રવર્તમાન નિયમો મુજબ ધોરણ 12 સાયન્સ બી ગ્રુપ તથા એબી ગ્રુપની અંગ્રેજી વિષય સાથેની પરીક્ષા ગુજરાત બોર્ડ અથવા તો રાજ્યની માન્યતા પ્રાપ્ત અન્ય બોર્ડમાંથી પાસ કરેલ હોવી જોઈએ. હવે ચાલુ વર્ષની ગુજકેટ પરીક્ષા આપેલી હોવી જોઈએ. અગાઉના વર્ષની ગુજકેટ છે પરીક્ષા છે એ માન્ય ગણવામાં આવતી નથી. બી ગ્રુપ થિયરીના વિષયોની વાત કરીએ તો પીસીબી અથવા તો પીસીએમબી કુલ ગુણના 60% તથા ચાલુ વર્ષની ગુજકેટમાં જે મેળવેલા ગુણ છે એ ગુણના 40% ગણી મેરિટ તૈયાર કરી અગ્રતા ક્રમ મુજબ પ્રવેશ આપવામાં આવે છે. દિવ્યાંગજન તથા અનામત કેટેગરીના ઉમેદવારો માટે સરકારશ્રીના નિયમો મુજબ પ્રવેશ આપવામાં આવે છે. ત્યારબાદ છે પીસીએમ એટલે mathematics A group, B group અથવા તો એબી ગ્રુપ ના જે અભ્યાસક્રમો છે એ અભ્યાસક્રમની અંદર વાત કરીએ તો સ્નાતક કક્ષાના અભ્યાસક્રમ, તો એમાં B.TECH Agri Engineering, B.TECH Agricultural Engineering એ પણ 8 સેમેસ્ટર અને 4 વર્ષનો કોર્સ છે. B.TECH Food Technology 8 semester 4 વર્ષનો course. B.TECH Renewable Energy and Environmental Engineering એ પણ 8 સેમેસ્ટર અને 4 વર્ષનો કોર્સ છે. BSc Food Nutrition and Dietetics 8 semester અથવા તો 4 વર્ષનો કોર્સ છે. બીએસસી કોમ્યુનિટી સાયન્સ 8 સેમેસ્ટર અથવા તો 4 વર્ષનો કોર્સ છે. B.TECH Agriculture Information Technology 8 semester અથવા તો 4 વર્ષનો. આ પણ PCM mathematics A group, B group અથવા તો એબી ગ્રુપના વિદ્યાર્થીઓ છે એ આટલા કોર્સની અંદર ટૂંકમાં એડમિશન માટે એ લાયકાત ધરાવે છે. તો એની લાયકાતની વાત કરીએ તો પ્રવેશ માટે પ્રવર્તમાન નિયમો મુજબ ધોરણ 12 science A group, B group તથા એબી ગ્રુપની અંગ્રેજી વિષય સાથેની પરીક્ષા ગુજરાત બોર્ડ અથવા તો રાજ્યની માન્યતા પ્રાપ્ત અન્ય બોર્ડમાંથી પાસ કરેલ હોવી જોઈએ. ચાલુ વર્ષની ગુજકેટ છે એ પરીક્ષા આપેલ હોવી જોઈએ. અગાઉના વર્ષની ગુજકેટ પરીક્ષા છે એ માન્ય ગણવામાં આવતી નથી. હવે એ ગ્રુપ, બી ગ્રુપ અને એબી ગ્રુપ થિયરીના વિષયોના મેળવેલ કુલ ગુણના 60% તથા ચાલુ વર્ષની ગુજકેટમાં મેળવેલ ગુણના 40% ગણી મેરિટ તૈયાર કરી અગ્રતા ક્રમ મુજબ પ્રવેશ આપવામાં આવે છે. દિવ્યાંગજન તથા અનામત કેટેગરીના ઉમેદવારો માટે સરકારશ્રીના નિયમો મુજબ પ્રવેશ આપવામાં આવે છે. આ થઈ બાયોલોજી ગ્રુપ, બાયોલોજી અને મેથેમેટિક્સ વિષયના જે વિદ્યાર્થીઓ જે 12 સાયન્સની અંદર રાખેલા છે એના અભ્યાસક્રમની આપણે ટૂંકી વાત થઈ. અને હવે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછીના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમ માટે ધોરણ 12નું પરિણામ જાહેર થયા બાદ રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓની કોમન પ્રવેશની વેબસાઇટ www.gsauca.in પર તથા અગ્રણી ગુજરાતી દૈનિક સમાચાર પત્રોની અંદર આ જે પ્રવેશ અંગેની જાહેરાતો આવે ત્યારે તમારે ટૂંકમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. વેબસાઇટ પર પ્રવેશની લાયકાત છે, બેઠકોની વિગત છે, મેરિટ લિસ્ટ બનાવવા માટેના ધોરણો છે, ભારાંકની વિગતો છે, અનામત બેઠકો છે, પ્રવેશ ફોર્મ ભરવા અંગેની સૂચનાઓ છે વગેરે પ્રવેશને લગતી તમામ બાબતો દર્શાવવામાં આવે છે. તમામ અભ્યાસક્રમમાં કેન્દ્રીય ધોરણે પ્રવેશ આપવામાં આવે છે. તેથી મેરિટ ક્રમ મુજબ ગુજરાતની પસંદ કરેલ જે તે કૃષિ યુનિવર્સિટીમાં ચાલતા અભ્યાસક્રમમાં પ્રવેશ મળવાપાત્ર છે. તમામ કોર્સ એ અંગ્રેજી માધ્યમમાં આવે છે. ગુજરાત સરકારના ધારાધોરણ મુજબ પ્રવેશની લઘુત્તમ લાયકાત તથા અનામત બેઠકો રાખવામાં આવે છે. BSc honours agriculture, BSc honours forestry, BSc honours horticulture તથા બીએસસી B.TECH. Biotechnology ડિગ્રી કોર્સમાં ખેડૂત પુત્ર કે પુત્રી, ભાઈ બહેન, પૌત્ર પૌત્રીને 7/12ના ઉતારા રજૂ કર્યેથી મેરિટમાં વધારાના 5% ઉમેરવામાં આવે છે. આ લાભ ગુજરાત રાજ્યમાં ખેતીલાયક જમીન ધરાવતા હોય તેને જ મળવાપાત્ર છે. તમામ અભ્યાસક્રમોમાં કન્યાઓને ટ્યુશન ફી તથા હોસ્ટેલ ફીમાંથી મુક્તિ આપવામાં આવે છે. ત્યારબાદ રાજ્ય સરકાર હસ્તકની રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓમાં ચાલતા સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં પેમેન્ટ કે મેનેજમેન્ટ કોટા જેવી સીટો હોતી નથી. તમામ અભ્યાસક્રમોમાં રેગ્યુલર સીટો જ ઉપલબ્ધ છે. હોસ્ટેલ માં રહેવું છે એ ફરજિયાત છે. સંપૂર્ણ સુવિધાયુક્ત યુનિવર્સિટીની જે મુખ્ય કેન્દ્ર છે ત્યાં લાઇબ્રેરી પણ ઉપલબ્ધ છે. ત્યારબાદ ચારેય કૃષિ યુનિવર્સિટીમાં ચાલતા સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં પ્રવેશ સમયે પ્રથમ સેમેસ્ટરની ભરવાની થતી ફીની વિગત આ મુજબ હોય છે. આ ફીની અંદર ડિપોઝિટ, તમામ પ્રકારની ડિપોઝિટ તથા કોમન મની, કોશ મની વગેરેનો પણ સમાવેશ થઈ જાય છે. તમામ સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં પ્રથમ સેમેસ્ટરમાં કુમાર માટે ફી 13,700 છે, જ્યારે કન્યા માટે ફી છે એ 8,700 છે. તો આ વિદ્યાર્થી મિત્રો અને વાલીગણ, આ માહિતી છે એ તમારા વિદ્યાર્થી બાળકને કૃષિની અંદર સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ માટે ખૂબ ઉપયોગી થશે. જો તમારે વધારે માહિતીની જરૂર પડે તો તમે ચારેક યુનિવર્સિટીની વેબસાઇટ છે sdau.edu.in, પછી nau.in, jau.in, aau.in, kamdhenuuniversity.net, આ સાઇટ ઉપર તમે જશો તો પણ એના ઉપરથી પણ તમને માહિતી મળી જશે. અને જે www.gsauca.in, આ જે કોમન પોર્ટલ છે, વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપરથી પણ તમને બધી માહિતી ઉપલબ્ધ થશે. ત્યારબાદ ચારે ચાર યુનિવર્સિટીના મદદનીશ કુલ સચિવ એકેડેમિક એમના ઓફિસનો સંપર્ક કરવાથી પણ વધુ માહિતી મળી જશે. તો આ માહિતી છે એ વધુમાં વધુ વિદ્યાર્થીઓ અને વાલીઓ સુધી પહોંચાડજો. આ કૃષિને સંલગ્ન અભ્યાસક્રમો છે એ ઘણા ઉપયોગી થશે ભવિષ્યની અંદર. આપણે આગળના વિડીયોની અંદર ધોરણ 10 પછીના જે પોલિટેકનિક કૃષિના અભ્યાસક્રમો છે એની પણ ચર્ચા કરીશું. ત્યારબાદ કૃષિના અભ્યાસક્રમો કર્યા બાદ રોજગારીની તકો કયા કયા ફિલ્ડમાં છે એની પણ આપણે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, વાલીગણ, આપ સૌને મારી વિનંતી છે કે તમારા તમામ સગાવાલા સુધી, તમામ વ્યક્તિઓ સુધી જે ધોરણ 12ની પરીક્ષાઓ આપી છે કે હવે આપવાના છે એ તમામ સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને આ માહિતી એને ઉપયોગી થશે અને ભવિષ્યની અંદર એની કારકિર્દી ઘડવાની અંદર આ માહિતી એને ઉપયોગી થશે. બસ આ માહિતી આપ સૌને ઉપયોગી થાય અને આપની કારકિર્દી અને આપના પરિવાર ખૂબ સુખી થાય કારકિર્દી ઘડીને, તો એવી હું ભગવાનને પ્રાર્થના કરી અને આ વિડીયો અહીં પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન. આભાર.